ગ્રામ્ય વિસ્તારની અંદર રહેતા લોકોને જો રેશન કાર્ડમાં અનાજ ન મળતું હોય તો અનાજ કેવી રીતે શરૂ કરવું તેની સ્ટેપ બાય સ્ટેપ ગાઈડલાઈન આ વિડીયોમાં આપણે મેળવીશું. તો ચાલો શરૂ કરીએ Fayda ni Vaat. Video શરૂ કરીએ તે પહેલાં આપને જણાવી દઉં કે Fayda ni Vaat channel ઉપર આપણે દર રવિવારે સવારે નવ વાગે ઉપયોગી માહિતીનો વિડીયો શેર કરીએ છીએ. તો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. મિત્રો, તમે ગ્રામ્ય વિસ્તારની અંદર રહેતા હોય અને તમને રેશન કાર્ડમાં અનાજ ન મળતું હોય તો એને શરૂ કરાવીએ તે પહેલાં આપણે સૌથી પહેલાં એ જાણી લેવું જોઈએ કે સરકારની જોગવાઈ મુજબ ખરેખર આપણને આ અનાજ મળવા પાત્ર થાય છે કે નથી થતું. તો તેના માટે હું તમને કુલ છ પ્રશ્ન પૂછીશ, જેનો જવાબ તમારે હા અથવા નામાં આપવાનો છે. જો તમામ પ્રશ્નોનો જવાબ તમારો નામાં આવશે તો એનો મતલબ છે કે તમને અનાજ મળવા પાત્ર થાય છે, અને છ પૈકીના કોઈ પણ પ્રશ્નની સામે તમારો જવાબ જો હા આવતો હોય તો તમને અનાજ મળવા પાત્ર થતું નથી. તો આવો જાણીએ આ છ પ્રશ્નોની વિગતવાર માહિતી. સૌથી પહેલો પ્રશ્ન છે કે શું તમારા પરિવારના કોઈ પણ સભ્ય પાસે ચાર પૈડાવાળું યાંત્રિક વાહન અથવા તો યંત્રથી ચાલતી માછીમારી બોટ છે ખરી? હા કે ના લખો. બીજો પ્રશ્ન છે કે શું તમારા પરિવારની અંદર કોઈ પણ સભ્ય સરકારી નોકરી કરે છે ખરા? હા કે ના લખો. ત્રીજો પ્રશ્ન છે કે તમારા પરિવારના કોઈ પણ સભ્યની માસિક આવક વીસ હજાર અથવા તો પરિવારની કુલ મળીને વાર્ષિક આવક બે લાખ ચાલીસ હજાર કે તેનાથી વધારે થાય છે ખરી? હા કે ના લખો. ચોથો પ્રશ્ન છે કે શું તમારા પરિવારનો કોઈ પણ સભ્ય આવકવેરો ભરે છે ખરો? હા કે ના લખો. પાંચમો પ્રશ્ન, તમારા પરિવારની પાંચ એકર કે તેનાથી વધારે ખેતીની જમીન કે જેની અંદર બે કે તેથી વધુ સિઝનની અંદર પાક લેવાતો હોય આવી ખેતીની જમીન છે ખરી? હા કે ના લખો. અને છઠ્ઠો પ્રશ્ન કે તમારા પરિવાર પાસે સાડા સાત એકર ખેતીની જમીનની સાથે સાથે પિયતનું સાધન ધરાવતા હોય આવી ખેતીની જમીન છે ખરી? હા કે ના લખો. તો મિત્રો, આ છ પ્રશ્નની સામે તમે હા કે ના કરી દીધા બાદ તમામનો જવાબ જો તમારો નામો આવતો હોય તો તમને અનાજ મળવા પાત્ર થાય છે, અને જો કોઈ પણ પ્રશ્નનો જવાબ હામાં થાય તો અનાજ મળવા પાત્ર થતું નથી. પરંતુ ખાસ કિસ્સામાં એવા ત્રણ પ્રકારના પરિવાર છે કે જેની અંદર આ છ ની અંદરથી કોઈ પણમાં હા આવતું હોય તો પણ તેને અનાજ મળવા પાત્ર થાય છે. આ ત્રણ પરિવારો છે, જેમાં સૌથી પહેલું પરિવાર છે કે જેના પરિવારના તમામ સભ્યો કમાતા હોય તે અશક્ત હોય તો તેને અનાજ મળવા પાત્ર થાય છે. બીજું પરિવાર કે જેના પુખ્ત ઉંમરના કમાતા તમામ સભ્યો ગંભીર બીમારીથી પીડાતા હોય તો તેમને પણ અનાજ મળવા પાત્ર થાય છે. અને ત્રીજું એવું પરિવાર કે જે પરિવારના તમામ સભ્યો સાઠ વર્ષ કે તેથી વધારે ઉંમરના હોય તો તેને પણ અનાજ મળવા પાત્ર થાય છે. તો મિત્રો, આ તો થઈ પાત્રતાની વાત.
પાત્રતાની વાત સાંભળ્યા પછી તમને લાગતું હોય કે હા, અમને અનાજ મળવા પાત્ર થાય છે, તો પછી તમારે તમારા તાલુકાની પુરવઠા શાખાની અંદરથી એનએફએસએમાં સમાવિષ્ટ થવા માટેનું જે અરજી ફોર્મ છે તે મેળવી લેવાનું છે. એ અરજી ફોર્મની અંદર તમામ વિગતો સાચી અને વ્યવસ્થિત ભરી દેવાની છે. તેમાં તલાટીશ્રીના સહી સિક્કા આવશે તો તે પણ તમારે કરાવી લેવાના છે. ત્યારબાદ અરજી ફોર્મની સાથે જરૂરી પુરાવાઓ જેવા કે તમારા રેશન કાર્ડની ઝેરોક્ષ છે, પરિવારના તમામ સભ્યોના આધાર કાર્ડની ઝેરોક્ષ છે, પરિવારનો વાર્ષિક આવકનો દાખલો છે. એની સાથે સાથે કોઈ ખાસ કારણથી તમે અનાજ મેળવવા પાત્ર હોય, જેમ કે અશક્તતાના કારણે હોય તો અશક્તતાનો પુરાવો, બીમારીના કારણે હોય તો બીમારીનો પુરાવો, દિવ્યાંગતાના કારણે હોય તો દિવ્યાંગતાનો પુરાવો, વિધવાના કારણે હોય તો વિધવાનો પુરાવો, આવા મહત્વના જે પુરાવાઓ છે તે તમામ પુરાવાઓ તમારે અરજી સાથે જોડી દેવાના છે અને એ અરજી તમારે મામલતદાર કચેરીની પુરવઠા શાખામાં જમા કરાવવા દેવાની છે. જમા કરાવી દેશો ત્યારબાદ આ અરજી ઉપર ત્યાંની કમિટી જે હશે એ નિર્ણય કરશે અને કમિટીમાં તમારું અરજી ફોર્મ મંજૂર થઈ ગયા બાદ તમને અનાજ મળવાનું શરૂ થઈ જશે. તો આશા રાખીશ કે ગ્રામ્ય વિસ્તારમાં રેશન કાર્ડમાં અનાજ કેવી રીતે શરૂ કરવું તે માહિતી તમે સમજી ગયા હશો. શહેરી વિસ્તાર માટેની પણ આવી જ વિગતવાર માહિતી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર સમજાવીશું. તો મિત્રો, વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલતા નહીં અને આવી જ ઉપયોગી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીએ નવી માહિતી સાથે, ત્યાં સુધી જય ખોડિયાર.